જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? I hope કે મજામાં છો. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું પોતાના એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો, અત્યારમાં વાગી ગયા છે સવારના વાગી ગયા છે 9 અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. અને આજે છે અગિયારસ, તો અગિયારસની બધાને હાર્દિક શુભકામનાઓ. અને જો અત્યારમાં છે ને અમારા બેન છે ને ફોન મારા મળ્યા છે, કેમેરામાં છે, જુઓ તમે. આ ન્યૂ ચેનલ છે મારી, કારણ કે જે સેકન્ડ ઓલી ચેનલ હતી ને એમની અંદર થોડીક પ્રોબ્લેમના લીધે એમની અંદર છે ને બ્લોગિંગ બંધ કરી નાખ્યું છે. અને હવે આ ચેનલની અંદર ન્યૂ વ્લોગ આવશે રેગ્યુલર. તો ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો, અને વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. તો હે ને તો હજી આમ જો આઠ અમારે રખડું અત્યારે ક્યાં જઈએ એવો કોને ખબર. આમ જો રખડું, વેકેશન ખુલી ગયું છે આજ તો એ આઠ અમારે હવે નિશાળું ખોલવા મળી કે હાલા છેડે બહુ સ્કૂલે જતા તો રમે હે. અને આપણે અહીંયા સીંડે આવી ગયા છીએ, કારણ કે જવાનું છે અત્યારમાં ખાટસુરા જવાનો વિચાર છે હજી, તો જાવ તો ન જાવ નક્કી નહીં. આ જો ગાડી અહીંયા પડી છે, તો કંઈ નહીં, હલો તમે કન્ટિન્યુ રહેજો. રોજ છે ને મારે બાધે છે અને મને શું કે ખબર છે કે તમે મારે સીટીંગ કરો એવું કે બોલ તો હવે જો આ તારે સીટીંગ કરવાની છે,
તમે શીખવું કરો.
તું મારી પાસે આવી તો હું તારે સીટીંગ કરું ને. ક્યારનો એ કે તમે મારે સીટીંગ કરો સીટીંગ કરો, મને જ ખબર નથી કે હું સીટીંગ કરું. એમ જુઓ તમે બોલે ક્યારનો. इधर आ तू, इधर आ मेरे पास आ, आजा, चल आजा आजा, हम दोनों खेलते हैं। નહીં ચીટિંગ કરો, હાલ ચીટિંગ નહીં કરું. જો પૈસા પડી ગયા, જો કેટલા બધા સિક્કા નીકળ્યા ખિસ્સામાંથી, છૂટા છૂટા સિક્કા નીકળ્યા. તું મેરે પાસ આ, मैं तेरे से चीटिंग नहीं करूँगा, नहीं करूँगा, नहीं करूँगा, नहीं करूँगा। तू मेरे पास तो आ, पर क्यों नहीं आ रहा है? क्यों क्यों नहीं आ रहा है तू? મને મારતા ક્યાં આવડે છે? મને મારતા જ નહીં આવડતું. ક્યારે મેં તને માર્યો? ક્યારે મેં તને માર્યો? देखो देखो देखो, आया आया आया, आजा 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 आजा। वो नहीं आ रहा है, वो बोल रहा है मैं चीटिंग कर रहा हूँ, लेकिन मुझे तो पता नहीं है क्या चीटिंग कर रहा है। देखिए देखो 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 देखो, चीटिंग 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 बोल रहा है। તો કઈ નહીં ફેમિલી, એને રમતે સીધો છે અત્યારે, એટલા માટે એ કરે છે. જુઓ હવે એને દૂધ પીવાનું છે.
છે ને હું અહીંયા વિડીયો ઉતારતો હોય ને તો આમ જો, આમ બધા જોવા ભેગા છે. આમ જોવો તમે, કેટલા બધા ભેગા છે, બધા બધા જોવા છે, જોવા ભેગા છે, જોવા બધા. હું અહીંયા વિડીયો આ ઉતારતો હોય ને તો આ બધા છે ને જોવા ભેગા છે. આ જો.
રમતા હતા.
તો ફેમિલી છે ને આજે તડકો બહુ છે ને એટલા માટે મસ્ત મજાનો ઘરે હું તો હો, પણ હું તો હો ને તો અમારા જુવાનભાઈનો ફોન આવ્યો કે ગામમાં જવું છે, એને કંઈક કામ છે તો એને જવું છે ગામમાં. તો એ મને અહીંયા અત્યારે બોલાવી લીધો ને અત્યારે જો માથું ને એવું બધું ઓળાવે છે. એ પણ હું તો હતો, એ જોવા આવે છે હવે. અને હવે જવું છે ગામમાં, કારણ કે કામ શું છે ખબર નથી, પણ મારે હજી સાર ભરવા જવાનું છે. તો મેં કીધું પેલા ગામમાં જઈ આવીને પછી જશું સાર ભરવા માટે. તો હાલો કન્ટિન્યુ. જો આવી ગયા છે ભાઈ. એને અત્યારે અહીંયા ગામમાં આવ્યો હતો ને એ દુકાન આમ જુઓ, આવડા ભાઈ છે ને પૂછે છે કંઈક એને, જો ઈ એમ કહે કે આને હું
આવો ખાય છે મિત્રો. આ 400 ત્રણ સોડા. લાઈક કરો મારો ભાઈ, અહીંયા તમે આવતા રહેજો આપણી દુકાન માવ બાવ ખાવા, પૈસા લઈને.
જો એ મસ્ત દુકાન છે અને અત્યારે તરીકાના આવ્યા હતા ને હવે આ ભાઈ છે ને સોડા પાય છે મને. અત્યારે વાગવા આવ્યા છે, દિવસના 3 વાગવા આવ્યા છે અને આ બે જો અહીંયા ફોનમાં જોવે છે અને બધા વ્યા ગયા છે વાડીએ સાર ભરવા જવાનું હતું એટલા માટે. તો મારે પણ જવું છે અને હાલો કન્ટિન્યુ જઈએ. તો નીકળી ગયો છું ને રસ્તામાં મારા ભાઈને ફોન કર્યો હતો, કારણ કે ગાડી ઘરે નહોતી ને તો એને લેવા માટે આવવા માટે ફોન કર્યો હતો. તો એ આવી ગયો છે લેવા, પણ એ હજી ઘરે ગયો છે. તો અહીંયા જો એની વાટે ઊભો છું રસ્તા પર, જુઓ તમે તડકો છે, ગજબનો તડકો છે, બહુ જ તડકો છે અત્યારે પડતા. તો હાલો આવી ગયો હે મારો ભાઈ, જઈએ વાડીએ. લે ને અત્યારે વાડીએ આવી ગયા હતા ને અહીંયા ભાઈ જો માવો બનાવે, જો તમે ગુગ્ગાભાઈ ભરવાડ માવો બનાવે છે પોતે. અને જો આ સાઈડ છે ને એ બધી ભેગી કરવાની છે અને પછી ઘરે લઈ જવાની છે. તો જો અહીંયા ભેગી કરે છે બધાય અને આ છે ને માવો બનાવે મારા માટે. તો ફેમિલી છે ને ટ્રેક્ટર તો આવી ગયું હતું ને અહીંયા જો પાછળ છે ને સાર ભરવાનું પણ અડધું ટ્રેક્ટર પણ ભરી લીધું છે અને દોરી બાંધે છે જો તમે. તો કંઈ નહીં, હાલો કન્ટિન્યુ સાર ભરી લઈ પહેલાં ને પછી મળીએ બ્લોગની અંદર. ફેમિલી છે ને અહીંથી સાઈડ તો ભરી લીધી છે ને હાવ થાકી ગયો છું. તો મારો વેહ જો કાંઈ નહીં ઘટે નહીં. જે અહીંયા સાઈડ છે પણ અહીંયા છે ને ભાઈની ભરવા આવેલા છે, સનેડો લઈને આવેલા છે. તો હવે કાંઈ નહીં, જવું છે ઘરે ને ઘરે જઈને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય હવે. તો હાલો હવે પછી મળીએ કન્ટિન્યુ.
તો ફેમિલી હે ને સાયર ભરતા હતા અને સાયર હવે તો ભરાઈ તો ગઈ છે અને સામે જો એક સનેડોથી ભરે છે મારા ભાઈ ને ભાભીની બધાય. તો અત્યારે થાકી ગયો છું હાવ અને અત્યારે અહીંયા સિંહ છું ને લીમડા તો ઘડીક બેહવા માટે આવ્યો છું અહીંયા સડકે જવો તમે અહીંયા. અને મારો વે જુઓ તમે, કાંઈ ન ઘટે હો. હા, તો ફેમિલી વાડીએથી આવ્યો તો એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો અને પછી ભાઈબંધો આવી ગયા ને તો બેહવા માટે વી ગયા હતા, તો કાંઈ બ્લોગિંગ કરી શક્યો નથી. અને સાંજના વાગી ગયા છે, 6 વાગી ગયા છે. જુઓ મસ્ત મજાના સૂરજ દાદા ઢળવા માંડ્યા છે હવે જુઓ. તો કાંઈ નહીં ફેમિલી, હાલો આ કન્ટિન્યુ રહી ગયો. ફેમિલી હે ને સાંજના 6 વાગી ગયા છે ને અમારી બેન જો અહીંયા હેને પૂરી વણવા માંડ્યા છે. આમ જુઓ તમે પૂરી વણે, જુઓ તેલ ને એવું બધું ચોપડે ને પૂરી વણે, જુઓ નખરાજ કરે. વાહ, જુઓ પૂરી વણી નાખી. તો ફેમિલી હે ને આજનો વિડીયો અહીંયા સુધી. જો તમને વિડીયો જો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલ નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા મિત્રો, થોડો ઘણો સપોર્ટ કરજો. જય માતાજી. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. આ ભાઈ જો અહીં સાયકલ આકે જો બાંગુ નાખે, હું વ્લોગિંગ કરું કે એટલા માટે બાંગુ નાખે હે. તો કંઈ નહીં, હાલો સબસ્ક્રાઈબ કરી લેજો.